જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. દિવાળીના તહેવાર આવી રહ્યા છે નજીક, તો આપણે અહીંયા બનાવવાના છે શક્કરપારા. બનાવીશ હું અલગ જ રીતે શક્કરપારા બનાવીશ. એકદમ સોફ્ટ શક્કરપારા આપણા તૈયાર થશે. તો ચાલો આપણે તૈયાર કરીએ. તો મેં અહીંયા એક પેન મૂકી દીધી છે. પેનને ગરમ થાય પછી એની અંદર આપણે દૂધ ઉમેરવાના છે. કે આવી રીતે જો આપણે બનાવીશું શક્કરપારા તો એકદમ સરસ શક્કરપારા તૈયાર થાય છે. તો મેં એક વાટકી દૂધ લીધું છે અને એની જગ્યાએ એક વાટકી જેટલી ખાંડ લીધી છે. હવે આપણે બંને વસ્તુને મિક્સ કરી લઈશું અને એને ઓગાળી લેવાની છે દૂધમાં. દૂધની જગ્યાએ તમે પાણી પણ લઈ શકો છો. હવે મેં અહીંયા ચોખ્ખું ઘી લીધું છે. હું અહીંયા ઘીનું મોયણ આપું છું કે બધું આમાં બેટરમાં આપણે તૈયાર કરી લેવાનું છે. આ જગ્યાએ તમારે ઘીનો ઉપયોગ ના કરવો હોય તો તમે તેલનું મોયણ પણ આપી શકો છો, પણ ઘીનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને એકદમ સોફ્ટ આપણા શક્કરપારા તૈયાર થશે. તો આપણું સરસ બેટર આપણે ખાંડ બધી ઓગળી ગઈ છે. તો હવે આપણે એને ગેસને બંધ કરી લઈશું અને એક બાઉલમાં આપણે એને કાઢી લેવાનું છે અને થોડું એને ઠંડુ થવા દઈશું કે ઠંડુ થયા પછી જ આપણે એની અંદર લોટ ઉમેરવાનો છે. તમે લોટની અંદર બી થોડું થોડું કરીને ઉમેરી શકો છો. મેં પહેલાં એને બેટર ઉમેરીને એની અંદર મેંદો ઉમેરી દીધું છે. જે પ્રમાણે જરૂર પડે એ રીતે આપણે મેંદો ઉમેરતા જઈશું. થોડુંક ઠંડુ થઈ ગયું છે. એક વાટકી મેંદો અને અડધી વાટકી જેટલો મેં રવો લીધો છે. રવાનું ટેક્સચરથી એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. હવે હાથથી આપણે પહેલાં એને જો એકદમ સરસ લોટ આપણો તૈયાર થઈ ગયો છે. થોડોક મેંદાની વધારે જરૂર પડતી હતી તો મેં થોડો ઉમેર્યો હતો. સોફ્ટ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને આવી રીતે લુવા કરીને તૈયાર વણી લઈશું. તો આવી રીતે એને શક્કરપારા તૈયાર કરવા આપણે વણી લેવાનું છે કે જો કોઈ બી લોટની જરૂર નહીં પડે, એકદમ સોફ્ટ લોટ છે પણ એકદમ સરસ રીતે વણાઈ પણ જશે, ચોટી નહીં જાય. હવે આવી રીતે એકવાર વણીને આપણે ગોળ કરીને પાછી રીતે વણી લેવાનું છે કે આવી રીતે વણશું તો એના પડ તૈયાર થશે. આ સાઈડનો ભાગ આપણે કાઢીને એને સરસ રીતે કટિંગ કરી લેવાનું છે. તમારે ચોરસ કરવા તો ચોરસ કે ત્રિકોણ આકાર કરવા, જે આકારના તમારે બનાવવા એ આકારના તમે એને કટિંગ કરી શકો છો. તમે સરસ રીતે મેં અહીંયા કટિંગ કરી લઈશું. એક બાજુ આપણું ઓઇલ ગરમ કરવા મૂકી દીધું છે કે ધીરે ધીરે ગરમ થાય છે કે બહુ ફાસ્ટ ગેસમાં આપણે એને નથી તળવાના અને એકદમ સોફ્ટ નરમ બને છે એટલે એને ધીમા તાપે આપણે એને તળીશું. તો જો એકદમ સરસ અને જાડા આપણે સરસ રાખવાના છે એને. સરસ રીતે થઈ ગયા છે કટિંગ. તો હવે હું એને ઓઇલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે ચેક કરી લઈશું થોડું. એટલે સરસ રીતે આપણે જો એકદમ સરસ અંદર થોડુંક આપણે બેટર નાખેલું હતું તો એકદમ સરસ ઉપર આવી ગયું છે. તો હવે ધીરે ધીરે આપણે એને નાખી દઈશું અંદર.
અને આપણે એને વધારે હલાવવાના નથી કે એકદમ સોફ્ટ હશે એટલે એ તૂટી જશે. પહેલાં થોડાક બરાબર ગરમ થાય પછી જ આપણે એને ફેરવવાના છે. જો એક તરફ થઈ ગયા છે તો ધીરે ધીરે હવે આપણે એને ધીમા ઓઇલે ગરમ થવા દઈશું. બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. જો એકદમ સરસ કલર આવી ગયો છે અને આપણા સોફ્ટ શક્કરપારા તૈયાર પણ થઈ ગયા છે. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. આવી રીતે જો સરસ થઈ ગયા છે, આપણે કાઢી લઈશું એને. એકદમ સરસ બ્રાઉન કલર કર્યો છે, તો એકદમ જાડા છે એટલે અંદર એકદમ સોફ્ટ તૈયાર થશે. તો આપણો બરાબર એને ફ્રાય નહીં કરીએ તો એકદમ બરાબર ક્રિસ્પી નહીં થાય. તો હવે એવી જ રીતે આપણે બીજા પણ એને ફ્રાય કરી લઈએ. તો અહીંયા છે બીજા, એને પણ ફ્રાય કરી લઈશું. તો જો બીજા પણ એકદમ પડ ધીરે ધીરે એના પડ પણ ખુલ્લા છે. સરસ રીતે આપણા શક્કરપારા તૈયાર છે. આને પણ આપણે સર્વ કરશું. તો જો આપણા શક્કરપારા સરસ તૈયાર થયા છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અવનવી વેરાયટી મારી ચેનલમાં તમને જોવા મળે.